તો આ તરફ બનાસકાંઠામાં રેખાબેન ચૌધરીએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને તેમણે પણ પાલનપુર ખાતે પોતાના મતદાન મથક પર પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર અને રેખાબેન ચૌધરી વચ્ચે કાંટે કી ટક્કર છે અને બનાસકાંઠામાં જ આજે સૌથી વધુ મતદાન પણ થઈ રહ્યું છે. તેવામાં રેખાબેન ચૌધરીએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. પોતાના પરિવાર સાથે તેઓ પણ મતદાન મથકે પહોંચ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. અને SandeshNews પર તમામ લોકોને અપીલ કરે છે કે હજી પણ જો તમે પોતાનો મતાધિકારનો ઉપયોગ નથી કર્યો તો બહાર નીકળો અને વોટ કરો ગુજરાત.
કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવીએ. ખૂબ ખૂબ આભાર આપ સૌ.